ભરૂચ જિલ્લાના ઝઘડિયા, ઉમલ્લા અને તાવડી ગામે લગ્ન પહેલા પીઠી લગાવી યુવક યુવતી પોતાના મત અધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં ભાગીદાર બન્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા, ઉમલ્લા અને તવડી ગામે લગ્ન પહેલા પીઠી લગાવી યુવક યુવતીએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો. હાલ ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીમાં યુવાનો સહિત વૃદ્ધાઓમાં મતદાન કરવાનો અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો હતો. તેવામાં ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે એક વરરાજા લગ્ન પહેલા પીઠી લગાવેલી હાલતમાં મતદાન મથકે આવી પોતાના મતનો ઉપયોગ કર્યો હતો. જ્યારે ઝઘડિયા તાલુકાના અન્ય તવડી ગામમાં પણ એક યુવતીએ લગ્ન પહેલા પીઠી લગાવેલી હાલતમાં મતદાન મથકે આવી પોતાના ભાવિ ઉમેદવારને મત આપી લોકશાહીના પર્વમાં ભાગીદાર બન્યા હતા. આમ ગુજરાતમાં લગ્નસરાની મોસમ દરમિયાન લોકસભાની ચૂંટણી યોજાતા ક્યાંક જાનૈયા તો ક્યાંક વરરાજા દુલ્હન પણ મતદાન કરતા નજરે પડ્યા હતા, જે લોકશાહીના પર્વને મહત્વ આપતા હોય તેમ પુરવાર થઈ રહ્યું હતું.
કમલેશભાઈ રતિલાલ, ઉમલ્લાથી વોટિંગ આપવા આવ્યો છું હું. સરકાર સારી હોવી જોઈએ. બીજું એ સારી, હું મગ લગ્ન મંડપ છોડીને વોટિંગ કરવા આવ્યો છું. એ બધાને વિનંતી કરું છું કે બધા વોટિંગ કરવા આવે.
ચૂંટણીના મંડપમાંથી વોટિંગ કરવા આવી છું. સારી સરકાર બને એવું ઈચ્છું છું.